અમદાવાદ અને ગાંધીનગર વિઝા કૌભાંડને લઈને CID ક્રાઇમ દ્વારા વિગતો આપવામાં આવી છે. સમગ્ર વિઝા રેકેટમાં ચોંકાવનારી માહિતી સામે આવી છે. તપાસમાં એજન્ટોની જુદી જુદી મોડસ ઓપરેન્ડી સામે આવી છે. નકલી માર્કશીટ, સર્ટિફિકેટ, બેંકની ખોટી એન્ટ્રી તેમજ ખોટી નોકરી અપાવવાની લાલચે વિદેશ મોકલતા હોવાનું તપાસમાં ખુલ્યું છે. વિઝા કન્સલ્ટન્સીની ઓફિસમાંથી મળી આવેલ ડોક્યુમેન્ટ બનાવટી નીકળ્યા હતા. CID ક્રાઇમે અત્યાર સુધીમાં કુલ 5 ફરિયાદ નોંધી છે. અલગ અલગ કેસમાં 4 આરોપીની ધરપકડ કરાઈ છે. આ રેકેટમાં મુખ્ય સૂત્રધાર એવા એજન્ટોને પકડવા CID ક્રાઇમે કાર્યવાહી કરી છે.
એ જો એજન્ટ છે, એ એજન્ટ્સ તરફથી જે ભોગ બનનાર લોકો છે, જે પીઆર માટે અથવા સ્ટુડન્ટ વિઝા માટે અથવા વર્ક વિઝા માટે અલગ અલગ કન્ટ્રીઝમાં, સ્પેશિયલી કેનેડા છે, યુએસ છે, ઓસ્ટ્રેલિયા છે અને યુરોપિયન અમુક કન્ટ્રી છે, એમાં જતા હોય છે. પરંતુ લોકો પાસે અમુક કાગળોની અછત હોય છે, પર્સન્ટેજમાં, બેંક બેલેન્સમાં અથવા રિકમેન્ડેશન લેટરમાં અછત હોય છે, ગ્રેજ્યુએશનમાં. પરંતુ એજન્ટ્સ તરફથી એવું એ લોકોની પ્રોમિસ આપવામાં આવે છે કે ગમે તે કાગળ ઓછો હોય, ગમે તે સમસ્યા હોય, અમે અમારી રીતે તમારું સેટ કરાવી દઈશું, પણ આમાં ઊંચી ફી લઈને, ઊંચા રકમ લઈને અમે કરાવી દઈશું.